સમાચારમાં આગળ વાત કરીએ જુનાગઢની, તો Junagadh મહાનગરપાલિકા જેની આજે મળી સામાન્ય સભા. ભાજપ શાસિત Junagadh મહાનગરપાલિકાની 31 જુલાઈએ ટર્મ પૂર્ણ થાય છે, તે પહેલા આજે છેલ્લી સામાન્ય સભા મળી, જેમાં સત્તાપક્ષ ભાજપે દાવો કર્યો કે ગત 5 વર્ષમાં જુનાગઢમાં 1500 કરોડથી વધુના વિકાસ કાર્યો કરાયા. જોકે વિપક્ષે વિકાસ કામોની વિગતો માંગતા હોબાળો મચ્યો હતો. સામાન્ય સભા બાદ કોંગ્રેસના મહિલા કોર્પોરેટર મંજુલાબેન પરસાણા અને શહેર ભાજપ પ્રમુખ તેમજ કોર્પોરેટર પુનિત શર્મા વચ્ચે શાબ્દિક બોલાચાલી પણ થઈ હતી. મંજુલાબેન પરસાણાએ આરોપ લગાવ્યો કે તેમના સવાલનો પુનિત શર્માએ યોગ્ય જવાબ નથી આપ્યો. મંજુલાબેન પરસાણા મ્યુનિસિપલ કમિશનરની ચેમ્બર બહાર ધરણા પર પણ બેસી ગયા હતા. જોકે ત્યારબાદમાં ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ મામલો થાળે પાડ્યો હતો.
મંજુલાબેન જે અત્યારે હાલ આક્ષેપ કરી રહ્યા છે કે કોર્પોરેશનના અધિકારી કર્મચારીઓએ આ કામ કર્યું છે કે નથી કર્યું, એ બાબતે અમારા બંને વચ્ચે સંવાદ થતા મારા દ્વારા એમને એ જ કહેવામાં આવ્યું હતું કે કોર્પોરેશનની કાર્યવાહી છે એ કોર્પોરેશનના અધિકારીઓ કાયદાની મર્યાદામાં રહીને કરતા જ હોય છે, એ સિવાય કશું જ અમારા વચ્ચે બોલવાનું ચાલવાનું થયું નથી અને વિરોધ પક્ષ અને શાસક પક્ષમાં આવી બોલચાલ થતી હોય એ જનરલ વાત હતી, બીજો એમાં કોઈ ઇસ્યુ નથી.
કોર્પોરેશનના બધા અધિકારીઓ, બધા પદાધિકારીઓ અને ખૂબ સરસ રીતે બધા અત્યારે જુનાગઢના જો બધા મેઇન મેઇન રોડો બધા થઈ ગયા છે, અંદરના વોર્ડના બધા કામ ચાલુ છે, ટેન્ડરો દેવાઈ ગયા. 5 વર્ષમાં જે રીતે પત્રકાર ભાઈઓએ, મીડિયાએ, પબ્લિકે, કારણ કે અમે જે કામ કર્યા જ નહીં, પ્રજા માટે જ કર્યા છે. આજ ગટરનું કામ કરો તો રોડ ખોદવો જ પડે, ટોરેન્ટોની પાઇપલાઇન નાખો તો રોડ ખોદવો જ પડે, પાણીની પાઇપલાઇન, એટલે જમીનની અંદરના કામ પણ ખૂબ થયા છે. અને હવે બધા જે માણસોને દેખાય એટલે એવા માટે થઈને કે પહેલાં રોડ ખોદવા જ પડે. 50 વર્ષની નિરાશ થઈ જાય ભૂગર્ભ ગટરથી, હવે પછી ક્યારેય કોઈ ગટરના ફાલકા ખોલવા જવું ને સાફ કરવું એવું નહીં થાય.